હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા? મજામાં તો છો ને? હું પણ મજામાં છું. અને આજ તો શું કહેવાય ખબર છે, આપણે વ્લોગ બનાવી તારને અશ્વિને બીજી ત્રીજી વાર દાઢી કરાવી છે શેઠ કા.
હા.
તો અશ્વિનનું મોઢું દેખાડો, કોક નવું નવું થઈ ગયું.
નહીં, મારું મોઢું હું નહીં દેખાડું.
અને આમ જો તો ખરા નવા કપડા નાય. આ તૈયાર થઈને ક્યાં જવાનું છે?
હું લગ્નમાં.
કોના?
ભાઈબંધના.
તમારે બહુ લગન હોય પણ અમારે કઈ લગન જ ના આવતા.
તમારી બેનપણીઓ ન હોય કે ને એટલે ન જ આવે ને.
તો હારું હાલો, આજ કન્ટિન્યુ વ્લોગમાં બનાવી છે ને અશ્વિનનું નવું મોડલ પેલા જોઈ લો. અશ્વિન નવું મોડલ દેખાડો.
સારું, જો દેખાડી દીધું બસ.
આમ જો તો ખરા ઇન્સર્ટ ને
આવા લાગી છે આપણે. જો દાઢીમાં મશીન મરાઈ દીધું. બધાને કોમેન્ટ આવી છે ને કે મશીન મરાઈ ગયું, એટલે મશીન મરાઈ દીધું. અને ઇન્સર્ટ બિન્સર્ટ બધું કરીને આપણે થઈ ગયા છે એ તૈયાર, મસ્તીના ચકાચક.
અહીંયા સરકા પડાવ્યા ને અહીંયા એટલે શું કહેવાય ઓલી કુશકી દાદી એવું કાંઈક કહેવાય, આપણને કઈ ખબર પડતી નથી બહુ.
હા.
તેમ કાલ વાતો કરતા હોય એટલે ખબર છે આપણને.
હમ.
અને જો આ બહુ ઠંડી છે એટલે આમ જો કેટલા વાગ્યા છે અત્યારે કામ કઈ ખબર નથી, પણ આમ જો કેવા ફૂટા અને આવી જગાડે છે એના મોટા ભાઈને.
<laughs> હા.
હારું હાલો તો આપણે જઈ બહાર થોડીક કા. હાલો કેટલું સાંકળ પડે એ દેખાડીએ કા. આમ જો કઈ દેખાતું નથી, કેટલી ઠંડી પડશે કે પડવાય મળી છે કા.
આમ જો ઝાકળ જો.
આમ જો બીજી શેરી નથી દેખાતી બોલો અહીંથી. કેટલો આમ પણ ધુવાડો હોય એવું થઈ ગયું ને બધે.
આજ ઠંડી બહુ જ છે, બહુ એટલે બહુ ઠંડી છે. જ્યાં હોય ને બધું આખું ઝાકળનું ભરી દીધું છે બધું કા.
હા આમ જો આપણે બે ત્રણ ઘર જ દેખાય છે અહીંયા, આ બે ત્રણ જ ઘર દેખાય, બીજું કઈ દેખાતું નથી કા.
હમ.
અને જો સાંકળ પડે એટલે કે કપાસ જે ઓલું વીણવા જતા હોય શું કહેવાય ઉધડામાં, ઈ વેલા જાય એટલે સારું પડે કા બધા કે.
હા.
આપણે તો કોઈ
તો ગેલી કપાસ વીણવા કોઈ દી દાડીએ?
નહીં હો, હું તો કોઈ દી નથી ગઈ.
નહીં, દાડી કરી જ નથી એમ ને.
હાલો નહીં હો, દાડી બહુ નથી કરી આપણે, કરી પણ થોડી ઘણી કરી છે, બહુ નહીં.
તો તમામ એટલે બપ્પાના રાજમાં જલસા જ કર્યા એમ જ કહેવાનું ને.
બધાને જેટલી
હે
જલસા એટલે ઈરાય કહતા પાસે હો.
છે.
આપણે જો ઠંડી લાગે છે એટલે આપણે અંદર વી આવ્યા. આમ ઝાકળ તો જોયો જ છે બધા કેવો પડે છે એમ નહીં, કેવો ઝાકળ પડે છે.
બહુ ઠંડી છે.
એટલે ઠંડી તો પડે છે પણ આમ કઈ બહુ નહીં, બહુ કઈ ઓલી કેવા જેવી નહીં એમ.
હમ. ઠંડી ઓછી છે એટલે કોટ પહેર્યો કા.
કાંઈ નહીં તો ઓછી જ કહેવાય ને, આ કઈ બહુ ન કહેવાય. હવે ઝાકળ પડવા મળ્યો છે આપણે બે દિવસથી, એટલે હવે લગભગ બહુ જ તે ઠંડી પડશે એવું કહેવાય એમ. આપણને કઈ બહુ ખબર નહીં એમ. હું કઈ
કાંઈ નહીં, કાલે ક્યાં ઓછી ઠંડી હતી, આજે હું ઓછી ઠંડી છે.
હાચી વાત છે.
હે.
આ આમ જોવો તો ખરા, આમ જો ધુવાડા ને ધુવાડા થતા હોય ને એવી રીતના જ લાગે બોલો.
હમ.
વાતાવરણ જ કાંઈક અલગ છે આજ તો નહીં.
હમ.
હારું ઓલા આપણને તો શું ટાઈટ હોય છે એટલે આપણે રૂમમાં કરી ગયા, પણ ઓલા રૂમમાં બધા હુતા છે એને આ જઈ આવ્યા આપણે.
આપણો આયુષભાઈ અહીંયા હૂતો છે. આયુષભાઈ પાછું જોતું રહેવું પડે, પડી નથી ગયો ને એમ. કા બે શીખી ગયો છે પણ ક્યારેક પડી જાય છે કા.
ઓ આયુષ, ઓ આયુષ,
હે, જો રમે છે માઇક એમાં.
આયુષ છે ને બહુ જ ત્યાં મેં એને મસ્તી પાડ્યો હોત ને તો સારું હતું કા. ગમે એ બોલાવે ને બહુ દાંત કાઢે નહીં આયુષ?
હા, ગમે એને એ મોં આવે ને તેને સામે સ્માઈલ જ કરે, બધાને બહુ ગમે આયુષ.
તું સાંભળીશ
આયુષભાઈ
આયુષભાઈ શું છે, લોકમાં આવું છે તારે? આવું જ છું ગા. આમ જો કેટલા દાંત કાઢે, બહુ દાંત કાઢે છે કાઢું. અહીંયા જો અમારે શેરનું સુતી છે આપણે. એ બે મોટા બેન, એટલે મોટા બેન ડાયરેક્ટ દાંત આવ્યા ને ખબર પડી ગઈ મારે વીડિયો ઉતારે છે. મોટા બેન ઊભા થાવ, સવાર પડી.
ગુડ morning, good morning.
Good morning. હા હા છે. અને મારે કઈ ગુડ મોર્નિંગ નહીં, આપણે તો નાસ્તો વાસ્તો કરીને આવ્યા નહીં ઉપર. હવે તો શું કહેવાય,
તો સવારમાં જાગે તે ગુડ મોર્નિંગ બોલે કે જય દ્વારકાધીશ જય મુરલીધર બોલે? હે
જય માતાજી.
એ ધાતુ છે એમ.
હા હો, આપણે જય માતાજી બોલી પછી આપણે કાંઈ એવું તો શેરી નાઈ ધોઈને રાંધી એમ હાથ પગ ધોઈ નાખી, ઘરની પીસી કરી નાખી, એવું બધું કરી એમ તો આપણે રાંધી નાખીને એવું કરી. તો તમે જાગો ઘડીક થાય તો આયુષભાઈ જાગે હે.
હમ
આયુષ તો જો કેવી રાયડી પાડે એમ, ટાઈટ પડે છે બહુ, રાયડું ન પડાય. આ શેજુ આમ જો શેજુ લૂસર કેમ પૂજ્યું શેજુ ઈ તો બહુ જ હોય, ખબર જ છે બધાને. અમારા ઘરમાં છે ને કોઈ ઊંઘાણ નથી, અમારા ઘરમાં શેજુ જો હુવા દ્યો તો 11 વાગી જાય ને 12 વાગી જાય, જગાડો નહીં તો. બહુ જ પવન આવ્યો. આમ તો સામે જેવા તેવા લારા દાદા દેખાય છે કે બર્થડે હતો ઈ છે ને આ વખતે ફોન જોવે છે કા.
હમ
અને આ બહુ વાતાવરણ ઓલું છે આજે તો કા
હા, તુખાર
ધુખાર અને કે શું કહેવાય ઓલું, આ ઝાકળ પડે એટલે કોઈ કઈ દેખાતું ન સમજો.
જોઈએ ને મેં.
આમ આમ ધુવાડા કેમ જતા હોય એવી રીતના જ લાગે બધું. આયુષ ને રબે કે નથી સંભાળતી કે રોવે છે હો ભાઈ કે શેજુ જાગી ગઈ, બહુ ઠંડી પડે છે ને
આમાં આયુષભાઈ ને પાછું કઈ અંબાઈ નહીં એટલે બહુ લોવા મળે છે. કાં આયુષભાઈ શું થયું છે? એ આવું તો
પંખો કર, મને ગરમી થાય
ના ના હવે હું
એવું છે. અહીંયા લાદી છે, ઊભી નથી રહેવાતું બાપરે, પગ લઈ લેવા પડશે. તો આપણે જો મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવવા મળ્યો છે. પાછા આપણે જોઈ છે શેરી કેવું લોકેશન છે કા, આમ કાંઈક અલગ જ લાગે ને, આમ તો નકરા તુવાડા આવે.
હા
આ તો શેરીમાં બહુ માણસ જ નથી હો, કોઈ માણસ જ નથી બોલો.
નહીં
આવા ઓલામ કઈ હોય આપણી બે સિવાય. આમ જો તો બે કેવા રખડી, અને તમે તો કોટ પણ નથી પહેર્યો ને, મેં તો પહેર્યો છે.
તો આમાં મરદ કહેવાય, અમને થોડીક ટાઈટ વાય એટલે એમ છે દઈ.
હા તો એક પ્રોમિસ કરો હાલો, તમે મરદ હોય ને તો ટાઈટ ન વાંચે ને તો આ પાણી નાવું પડે સંડાસના ટાંકામાં
હું હવે હું નાઈ નાખ્યો, હું અત્યારમાં નાઈ નાખ્યો.
પડી ગરમ પાણી.
તો ગરમ પાણી જ નાવાનું હોય ને, કે ટાઢા પાણી એવું પછી આપણે હાવ ખોટી રીતે હવા ન કરવાની હોય. હમ તો હા એમ.
સાચી વાત છે, ખોટા ગપ્પાટા મારવા કા. ના ના, હવે આવવાનું જ કઈ ફરવા લઈ નહીં જાય અશ્વિને. હવે શુક્રવાર આવે, કઈ કેવા હે તો નહીં જ તે.
હમ.
આજ બુધવાર થઈ ગયો ને કે ગુરુવાર?
હા, બુધવાર બુધવાર.
બુધવાર. આ તો કાલનો દી કામે જવાનું છે, પમદી તો આવું ને આવું વાતાવરણ રહે તો થોડું જવાય આયુષને લઈને, અને આપણને પણ ઠંડી લાગી જાય, લાગી જ જાય, ન લાગી જાય?
ન જ જવાય ને. હમ.
મસ્ત મજાના સૂર્યનારાયણ ઉગે, પણ આજ તો નથી ઉગ્યા. આમ જાઓ ને ક્યાંય નામ નિશાન નથી, નગર વાગ્યા કેટલા?
હમ. 9 વાગી ગયા, કાંઈ ના.
હા, કેટલા એવો હારો બોલે છે.
ધુખાર છે ચારે બાજુ.
બહુ એટલે બહુ દુખાર, આવો દુખાર આપણે પહેલી વાર જ જોયો કા? મેં તો પહેલી વાર જ જોયો, તમે જોયો કે ન જોયો આપણને કઈ ખબર નથી, પણ મેં તો પહેલી વાર જ જોયો.
હમ.
બહુ એટલે બહુ ઓલું વાતાવરણ છે નહીં.
હમ.
હારું હાલો, તો કન્ટિન્યુ લગમાં બન્યા રહેજો ને. આપણે જઈએ છીએ હેઠે, ટિફિન ભરી લીધું છે અને હવે તમારે જવાનું છે કામે ને,
નહીં, મારે આજ રજા રાખવાની છે. મારે આજ ખાવા કામે નથી જવાનું, ખાવાનું બંધ કરી દેવાનું છે.
તે તમે ભલે મન કરજો ભાઈ, કે આપણે તો શરૂ જ રહે હો ને.
તો તાર ખાવા જોશે?
આમ તો દાંત કાઢે ને મારા મોઢામાંથી ધુવાળા નીકળ્યા
હા, નીકળે હો.
નીકળે. હારું હાલો, તો કન્ટિન્યુ લગમાં બને રહેજો ને. અત્યારે જઈએ છીએ આપણે હેઠે કા?
હમ.
હેઠે તો આંટો મારી વી છે, હેઠે છે રસિકભાઈ, એટલે કઈ બોલાય એમ તો છે જ નહીં ને.
હમ.
તો અમે પાછા ઉપર વી આવ્યા છે ને અશ્વિનને જવાનું છે આગળ એ કામે કા અશ્વિન, કે નથી જવું?
હા. હા, જવું જ પડશે ને, ખાધા વિના થોડું હાલશે? હે,
કેવી ઠંડી પડે તો એ જવું પડશે કા?
તો
અરે અરે, અમારે તો કાંઈ નહીં, ઘરે જ રહેવાનું, કાંઈ મજા આવે કાંઈ.
આમ જો મારે કેટલા ધુવાડા નીકળે. બાયુને કેવું સારું હોય,
આમ જો કેવું પણ જાય કાંઈ, આમ જો નકરા ધુવાડા ધુવાડા જ લાગે, બોલો મને બધે.
બાયુને કેવું સારું, નહીં કામે નહીં જવાનું ને કેવા ટેસડા હો.
કાંઈ નહીં હો, મેલા ટીરા, કાંઈ શાંતિ રાખો.
કે પણ થઈ ને હવે અત્યારે તો કેવા જલસા, ખાઈને પીને જો બપોરે સુઈ જાય, સવારમાં 9 વાગ્યા સુધી કામ કરે.
કાંઈ.
આપણે કામે વયા જઈએ, આપણે કામે વહી જઈએ એટલે પછી ખાઈને પીને સુઈ જાય, તે ઠેઠ જાગે 12 વાગે. તો એ ખાઈને પાછા સુઈ જાય, જાગે 4 વાગે. 4 વાગે કામે લાગી જાય ઠેઠ હાન સુધી. કા
હા હારું હાલ, મારે કઈ વાતો ન કરું, તમે જાઓ કામે અને મારે કરવાનો છે ધંધો. છે કેવી ટાઈટ પડે ને કા તાપી અમે. હારું હાલો, અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એટલે સબસ્ક્રાઈબ કરજો.
<laughs>
ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય, ટાટા.
ઉતા હોય આંબા ન પાકે.